ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદના સૌથી ચર્ચાસ્પદ એવા અપહરણ કાંડમાં બે આરોપીઓને પકડી પાડવામાં બોટાદ પોલીસની સફળતા મળી છે, જ્યારે અન્ય ચાર અપહરણકારો પોલીસ પકડથી દૂર છે. ઉલ્લેખનીય છે કે ગત 28 ડિસેમ્બરના ભદ્રાવડી ગામના ઓઇલ મિલના માલિક વિપુલ શેખનું 50 કરોડની રકમ માટે અપહરણ કરાયું હતું, પરંતુ વિછિયાના સમઢિયાળા ગામ પાસે આરોપીઓ અપહરણકર્તાને કારમાં છોડી નાસી છૂટ્યા હતા. ભદ્રાવડી ગામે રહેતા અને રાધે ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખ નામના યુવકનું ગત 28 ડિસેમ્બરના રોજ સવારના 10 કલાક આસપાસ બે ફોર વ્હીલર ગાડી સાથે છ જેટલા આરોપીઓએ ઓઇલ મિલ માલિક વિપુલ શેખની બાઇકને ટક્કર મારી ફોર વ્હીલર કારમાં બેસાડી વિપુલ શેખનું અપહરણ કરી નાસી છૂટ્યા હતા. પરંતુ રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના સમઢિયાળા ગામે પહોંચતા અપહરણકર્તાઓએ અપહરણ થનાર યુવાનને ઢોર માર મારતા અપહરણ થનાર યુવકે બચાવો બચાવોની બૂમો પાડતા ગામના લોકો એકત્રિત થયા અને કાર પાસે પહોંચેલ અને અપહરણ થયેલ યુવાનને પકડેલ. તેવામાં બોટાદ એલસીબી પોલીસ સમઢિયાળા ગામે પહોંચતા અપહરણકર્તાઓ કાર મૂકી અને નાસી છૂટ્યા હતા. ત્યારે આરોપીઓની શોધખોળ કરતા બે આરોપીઓને દબોચી લેવામાં બોટાદ પોલીસની સફળતા મળી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જે ભદ્રાવાડી ગામના જે મિલ માલિક છે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ, તેમનું ગત તારીખ 28/12ના રોજ અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. આ અપહરણને લઈને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અપહરણની સાથે ખંડણી માંગવાનો પણ બનાવ હોય, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બલોલિયા સાહેબ દ્વારા, ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવવા માટે પણ સૂચના આપવામાં આવેલ હતી. આથી આ સૂચનાને અનુલક્ષીને બોટાદ જિલ્લા પોલીસની પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને બોટાદ પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે, જેમાં આ ગુનામાં એક નામજોગ આરોપી છે સંજયભાઈ મનુભાઈ ઓળખિયા તથા તેમની સાથે છે અલ્પેશભાઈ મકવાણા. આ બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહેલા છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.
સાહેબ, જે આરોપી ઝડપાયા છે તેની પાસે પૂછપરછ દરમિયાન ખંડણીમાં કેટલી રકમ માંગવામાં આવેલી અને આરોપી ક્યાંથી ઝડપાયા?
આ બંને આરોપીઓ છે તેમાં જે સંજયભાઈ ઓળખિયા છે તે એફઆઈઆરમાં નામજોગ આરોપી છે. તેમની પૂછપરછ દરમિયાન આજે વિપુલભાઈ શેખ કે જે ભોગ બનનાર છે તેમને લોકેશનની ટીપ આપનાર અલ્પેશભાઈ મકવાણા છે તેવી હકીકત ખુલવા પામેલી છે અને આ બનાવ દરમિયાન કુલ બે ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. ખંડણીની રકમની પૂછપરછ દરમિયાન કુલ 50 કરોડની ખંડણી પહેલાં માંગવામાં આવેલ હતી અને ત્યારબાદ 2 કરોડ આસપાસની ખંડણી છે તે બંને વચ્ચે વાતચીત થયેલ હતી તેમ તપાસમાં ખુલવા પામેલ છે. પરંતુ આ રૂપિયાની આપલે થાય તે પહેલાં આ આરોપીઓ પાછળ પોલીસ છે તે સતત પીછો કરતી હતી, તેથી આરોપીઓ ભોગ બનનાર છે તેને છોડી અને ફરાર થઈ ગયેલા હતા.
સાહેબ, વિપુલ શેખ અને તેનો પરિવાર આરોપીના કોઈ સંબંધમાં, સગામાં કે અન્ય કોઈ લેતી દેતી અગાઉ થયેલ?
ના, આ બાબતે હાલ અન્ય આરોપીઓની ધરપકડ બાકી છે અને આરોપીઓ પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે, તેથી વધારે પૂછપરછમાં વિગત છે તે પ્રસ્થાપિત થશે.
સાહેબ, કોર્ટમાં રજૂ કરવામાં આવેલા રિમાન્ડ કેટલા દિવસના માંગેલા અને કેટલા દિવસના મળેલા?
હાલ આ આરોપીઓ છે તે 13 તારીખ સુધીના પોલીસ રિમાન્ડ ઉપર છે.
ખાસ કરીને સાહેબ, જે વિપુલ શેખ છે તેણે ગેમિંગ એપમાંથી કમાણી કરી છે તેવી ખુલાસો પણ કરવામાં આવ્યો છે. સર, ખરેખર એ કાયદેસરની આવક છે કે કઈ રીતની તપાસ થઈ છે કે?
આ જે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ છે, તેઓ ભદ્રાવડી ગામે ઓઇલ મિલ અને એક પૌવાની ફેક્ટરી છે તે ચલાવે છે. આ હકીકત હાલમાં તપાસમાં ખુલવા પામેલ છે. તેમ છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન હજી શરૂ છે, આથી આ બાબતે હાલમાં કમેન્ટ કરવી યોગ્ય નથી, પરંતુ તપાસમાં જે મુદ્દાઓ આવશે તે ચાર્જશીટમાં ફાઇલ કરવામાં આવશે.